નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, સૌપ્રથમ લોક અદાલતનું આયોજન કયા સ્થળે થયું હતું? દિલ્હીમાં, છ ઓક્ટોબર ઓગણીસો પંચ્યાસીમાં. બીજો પ્રશ્ન છે, લોક અદાલતમાં એક ન્યાયાધીશ અને અન્ય કેટલા સભ્યો હોય છે? બે, વકીલ અને સામાજિક કાર્યકર્તા. ત્રીજો પ્રશ્ન છે, લોક અદાલતની સ્થાપનાનું મુખ્ય કારણ? તો ઓછો ખર્ચ અને ઝડપી ન્યાય. ચોથો પ્રશ્ન છે, સૌ પ્રથમ લોક અદાલતનું આયોજન કોની અધ્યક્ષતામાં થયું હતું? P N Bhagwati. પાંચમો પ્રશ્ન છે, કઈ અદાલતના ચુકાદાની વિરુદ્ધમાં ભારતના કોઈપણ ન્યાયાલયમાં અપીલ થઈ શકતી નથી? લોક અદાલત. છઠ્ઠો પ્રશ્ન છે, લોક અદાલતનો મુખ્ય હેતુ શું છે? નાના વિવાદો અને પારિવારિક સમસ્યાનો ઝડપી ઉકેલ લાવવો. સાતમો પ્રશ્ન છે, ભારતમાં લોક અદાલતનો સૌપ્રથમ પ્રયોગ ગુજરાતમાં કયા સ્થળે કરવામાં આવ્યો હતો? ઉનામાં, ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો બ્યાસીમાં. આઠમો પ્રશ્ન છે, કાનૂની સેવા સત્તામંડળની સ્થાપના કયા અધિનિયમ અંતર્ગત કરવામાં આવે છે? કાનૂની સેવા સત્તામંડળ અધિનિયમ ઓગણીસો સિત્યાસી. આઠમો પ્રશ્ન છે, ગ્રામ ન્યાયાલયને કયા ન્યાયાલયની તમામ શક્તિ પ્રાપ્ત છે? દીવાની ન્યાયાલયની. દસમો પ્રશ્ન છે, ગ્રામ ન્યાયાલયની સ્થાપના કયા ત્રણ રાજ્ય સિવાય સમગ્ર ભારતમાં કરવામાં આવે છે? અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ અને સિક્કિમ. અગિયારમો પ્રશ્ન છે, સૌપ્રથમ ગ્રામ ન્યાયાલયની સ્થાપના કયા સ્થળે કરવામાં આવી હતી? બસ્તી ગામ, રાજસ્થાન, સત્યાવીસ નવેમ્બર બે હજાર દસમાં. બારમો પ્રશ્ન છે, ગ્રામ ન્યાયાલયના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ, હાઈકોર્ટની સલાહથી.
તેરમો પ્રશ્ન છે, સૌ પ્રથમ સાંધ્ય કોર્ટની સ્થાપના કયા સ્થળે થઈ હતી? મિર્જાપુર, ઈસવીસન બે હજાર બારમાં અમદાવાદ. ચૌદમો પ્રશ્ન છે, ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કેવા કેસોના ઉકેલ માટે કરવામાં આવે છે? બે વર્ષ કે તેથી વધુ જૂના કેસોના ઉકેલ માટે. પંદરમો પ્રશ્ન છે, ફાસ્ટ ટ્રેક કોર્ટ કયા ન્યાયાલયને સમાન છે? જિલ્લા ન્યાયાલય. કઈ અદાલત આભાસી અદાલત તરીકે પણ ઓળખાય છે? ઈ અદાલત. મોબાઈલ કોર્ટના વિચારના પ્રણેતા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. મોબાઈલ અદાલતનો સૌપ્રથમ પ્રયોગ વર્ષ બે હજાર સાતમાં કયા રાજ્યમાં કરવામાં આવ્યો હતો? હરિયાણાના મેવાત જિલ્લામાં. ગ્રીન ટ્રિબ્યુનલના અધ્યક્ષ કોણ હોય છે? સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ. ગ્રીન ટ્રિબ્યુનલના અન્ય ન્યાયિક સભ્ય કોણ હોય છે? હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ. ગ્રીન ટ્રિબ્યુનલના અધ્યક્ષનો કાર્યકાળ કેટલો હોય છે? સિત્તેર વર્ષની ઉંમર સુધીનો. ગ્રીન ટ્રિબ્યુનલના અન્ય ન્યાયિક સભ્યનો કાર્યકાળ કેટલો હોય છે? સડસઠ વર્ષની ઉંમર સુધીનો. ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા વિવાદોનો ઉકેલ કેટલા સમયમાં લાવવાનો હોય છે? છ મહિનામાં. ગ્રીન ટ્રિબ્યુનલના ચુકાદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય કે નહીં? હા, નેવું દિવસમાં. જલ સંરક્ષણ પ્રદૂષણ અધિનિયમ કયા વર્ષમાં ઘડાયો? ઈસવીસન ઓગણીસો ચુમ્મોતેરમાં. વન સંરક્ષણ અધિનિયમ કયા વર્ષમાં ઘડાયો? ઈસવીસન ઓગણીસો એંસીમાં. વાયુ નિયંત્રણ અને પ્રદૂષણ નિયંત્રણ અધિનિયમ કયા વર્ષમાં ઘડાયો? ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં. પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ કયા વર્ષમાં ઘડાયો? ઈસવીસન ઓગણીસો છ્યાસીમાં. જૈવ વિવિધતા અધિનિયમ કયા વર્ષમાં ઘડાયો? ઈસવીસન બે હજાર બેમાં. ગ્રાહક સંરક્ષણ અધિનિયમ કયા વર્ષમાં ઘડાયો? ઈસવીસન ઓગણીસો છ્યાસીમાં.